ઓય, ઊભા થાવ.
હાલો મિત્રો, જય માતાજી, જય મામાદેવ. તો આપણે ઉઠી ગયા છીએ ને આપણી હવાર પડી ગઈ છે. તો હાલો મળવી થોડીક વાર પછી. હાલો મિત્રો, તો આપણે ઊભા થઈ ગયા છીએ ને તો મિત્રો, કાલનો બ્લોગ તમે બધાએ ન જોયો હોય તો જેને આજ જોઈ આવજો બધાએ. ને હાલો મળવી થોડીક વાર પછી. મિત્રો, તો આપણે કરીને આવ્યો છે નાસ્તો. તો તમે અહીંયા ને આજનો ઇન્ટ્રો તો કોણે શૂટ કર્યો તમને ખબર છે? વ્લોગમાં જઈને જોઈ આવજો તમે ખાલી આજનો ઇન્ટ્રો કોણે શૂટ કર્યો. કારીગર થઈ ગયા ના તો બધું ફાવી ગયું. આજનો ઇન્ટ્રો તો કોણે શૂટ કર્યો તમે જોઈ લીજો ખાલી. તમે ખાલી સ્ટાર્ટિંગમાં જોજો કોણે ઇન્ટ્રો શૂટ કર્યો છે. આજે તો હું બહુ મોડે સુધી હોઈ રહ્યો હતો, કારણ કે આજ તો આપણી હાલત થઈ ગઈ હાવ ખરાબ. ઘરનું કામ બધું કરીને પછી રાતે બે વાગ્યા સુધી એડિટિંગ અપલોડિંગ કરતા કરતા તો પાંચ વાગે પછી પબ્લિક, તો બહુ થાકી ગયો. એટલે આજ તો થોડુંક મોડું ઉઠાણું, એટલે વ્લોગનો ઇન્ટ્રો શૂટ કર્યો છે. તો ઘડી કરીને મળીએ આપણે તમને. જો તમે શું કે નહીં સાલા બહુ હોલપેની સાઈડથી ઉપર, અહીં નખોમાં નીચે, તમે જોવો તો ખરા પુષ્પારાજ છે. ઉભા ઉભા શું કે નહીં સા. જો મિત્રો, અહીં તો હવાર હવારમાં આખો લીમડો કાપવાનો શરૂ થઈ ગયો છે. તો આ લીમડો હું લ્યા કાપો છો? કોઈ કઈ કહે મને? તો મળવી થોડીક વાર પછી. હલો મિત્રો, તો અત્યારે વાગી ગયા છે દસ ને દસ વાગ્યા. તડક્યો તો તમે જો જુઓ તમે, તડક્યો બહુ પડે છે ને રાખ્યા ઠંડી ને આપણે તો જો અહીંયા આપણા ઘરે માં બેઠા છે, લખ્યો છે. હલો મિત્રો, તો અત્યારે વાગી રહ્યા છે અગિયાર ને જો કાલનો એટલો સામાન તો એ વધી ગયો હતો, એટલે આપણે સાફ કરવાના રહી ગયા હતા, તો થાકી ગયા હતા એટલે ન કર્યા. જો અત્યારે સફાઈ હાલે છે. સફાઈ હાલે કે શું હાલે છે? તો આનું તો જો મિત્રો, જો આપણો ટકો કેટલું કાળા તડકેની મહેનત કરે છે. આમ જોવો તો ખરા કલર કેમ મારે છે. આમ જો બ બાટી ધબધબાટી. હલો મળવી થોડીક વાર પછી. હલો મિત્રો, તો અત્યારે વાગી ગયા છે બાર ને જો રસોઈ બનાવવાનું શરૂ થઈ ગયું છે. જો તમે બધા, આજે આપણે ઊંધિયું બનાવવાનું છે. જો તમે, કારેલા છે, રીંગણા છે, બટેટા છે, પછી લસણ છે. જો તમે બધા, તો આપણું ઊંધિયું કેવી રીતે બને છે એ બતાવીશ. મળવી થોડીક વાર પછી.
હાલો, સબ્જી બનાવું છું રીંગણા બટેટાની. હજી કારેલાનું બાકી છે, હજી રોટલા કરવાના.
બીજું બનાવ્યું છે કારેલા, રીંગણા, બટેટા, ટમેટા, લીલી મરચી, કોથમરી.
હલો મિત્રો, તો આપણા ઘરની સફાઈ કરતાં કરતાં આપણે આજ થઈને બે દી થાય મિત્રો, બહુ સફાઈ કરી છે ને થાકી બહુ ગયા છે મિત્રો. તો આપણું ઊંઝું બને ને તો આપણે વી વી નાઇન ત્યાં સુધી આપણા વ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. તો મળીએ થોડીક વાર પછી. હલો મિત્રો, તો આપણે વી નાઇન ને બાદ અમે બધા ખાઈ લીધું. તો હલો હવે ખાવા બેબી. બેસ્ટ કોમ્બિનેશન હોય ને તો ઊંધિયું ને બાજરાનો રોટલો એકવાર ઘરે જરૂર ટ્રાય કરજો. સુપર ફર્સ્ટ ક્લાસ મસ્ત ટેસ્ટ આવશે તમને. તો હલો આપણા વ્લોગમાં કન્ટિન્યુ જોઈજો. તો મિત્રો, તો બા ધોવે છે ઘોડો, સાફ સફાઈ હાલે છે, ક્લિનિંગ હાલે છે બધી. મિત્રો મોટી મોટી સફાઈ થઈ ગઈ, નાની મોટી વસ્તુ જેમ કે રહોડાની ને એવી બધી અમુક અમુક વસ્તુ રહી ગઈ છે એ આજ બધી સાફ થઈ જાય. આજે બીજું કાંઈ છે નહીં, બની રહેજો બધા. હલો મિત્રો, તો આપણે અત્યારે બનાવીએ છીએ લીંબુ શરબત. આપણે અહીંથી કેટલા ચાર લીંબુ લઈ જઈએ. હાલો મિત્રો, આપણે બનાવી લખી લીંબુ શરબત.
બાકી તો ફર્સ્ટ ક્લાસ છે. તું લીંબુ શરબત બનાવી એમાં કાંઈ ઘટે? કાંઈ ન ઘટે, એ કાંઈ ન ઘટે. એમાંય તે યુટ્યુબર લીંબુ શરબત બનાવતો હોય એમાં થોડુંક કંઈ ઘટે? ફાડું હવાદ આવે એકદમ. તો કન્ટિન્યુ રહી જાઓ આપણા વ્લોગમાં મિત્રો. તો હવે આપણું સમાધાન થઈ ગયું છે. લીંબુ શરબત પીને સમાધાન કરી લેવી. હા, શું તને ભાઈ તું મારું આઈસ પલાની
गजब बेइज्जती है।
મસ્ત બ્યુટી, પણ થોડી હજી મળસ હોય છે. ખારું થઈ ગયું છે મસ્ત,
હું ઓછું છે?
એકદમ સુપર ગુડ,
खत्म, bye bye, tata, good bye, गया।
એકદમ ફાડું. આવું શરબત તો મેં મારી લાઈફમાં નથી પીધું. હકીકત મજાક ના કરતો ને કોઈને દબાવ મારી ગયું છે, પી લેખી. હલો મિત્રો, તો થોડોક આપણા ઘરે ફ્રેન્ક કરવી રોજ ફ્રેન્ક બા કોના જો હળગ હળગે એમ કહો.
બંધ તો કર પણ.
અહીંયા તો આઈ ના રેતું આ ભાઈ, જલ્દી હાલ. આ ડો બધું હળગી જાય. જો આમ જો બધું હળગવા માંડ્યું તારું ડોહું.
कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ।
આ પાણી તો નાખો. તો બધા હારે કરી લઈએ ફ્રેન્ક આપણે. માં એવી એવા છે ક્યાં હળગી ગયું છે. તો જો આપણે આપણું લીંબુ શરબત ઠંડુ થઈ ગયું છે. ટેસ્ટ કરવી કેવું છે લીંબુ શરબત. ને મિત્રો, સો લીંબુ શરબત મસ્ત ફર્સ્ટ ક્લાસ. તો બહુ સારું છે લીંબુ શરબત. ઘરે બનાવીને જરૂર ટ્રાય કરજો અને પીવાથી પહેલાં ઘડી ફ્રીજમાં મૂકી દેજો, તો બહુ વધારે મજા આવશે તમને પીવાની. તો મળીશું કાલે નવા વ્લોગ સાથે. જય માતાજી, જય મામાદેવ. મળીશું કાલે નવા વ્લોગ સાથે. આજનો વિડીયો ગમ્યો હોય બધા આપણે ચેનલ જોડાઈ દેજો. મળીશું કાલે નવા વ્લોગમાં.